સ્મીમેર હોસ્પિટલના તબીબ દ્વારા એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફાની લાલચ આપી શહેરના 12 ડોક્ટરો સાથે 5.24 કરોડની ઠગાઈ કરવામાં આવી. આ અંગે ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધી ઇકોસેલે તપાસ હાથ ધરી. આ કેસમાં ઇકોસેલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની ધરપકડ કરી છે. સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા 37 વર્ષીય ડોક્ટર કપિલ શાહણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. એના આધારે પોલીસે સ્મીમેર હોસ્પિટલમાં ડોક્ટર હાર્દિક રમેશ પટવા, તેના ભાગીદાર હેમંત ડાયા પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સામે ઠગાઈનો ગુનો દાખલ કર્યો છે. આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકોસેલે ધરપકડ કરી છે. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરે તેના બે ભાગીદાર સાથે મળી 12 ડોક્ટર સહિત 13 જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી 50% નફો આપવા માટે ટેન્ડરની વાત કરી હતી. બાદમાં એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પેશન્ટને એમ્બ્યુલન્સ લઈ એક ટ્રીપના 1 લાખની રકમ મળે છે એવું કહીને લાલચ આપી અને એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફો આપવાના સપના બતાવ્યા હતા. 12 ડોક્ટર અને એક ડોક્ટરની પત્ની સહિત 13 જણાની સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. ડોક્ટર હાર્દિક ફરાર થયો હતો. અગાઉ બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ કરવામાં આવી હતી. હાર્દિક કરજણ, બનારસ અને બારડોલી સહિત અલગ અલગ જગ્યા પર નાસ્તો ફરતો હતો અને ધર્મશાળા કે લોજમાં રોકાતો હતો. આરોપી તેના ઘરે આવવાની બાતમી જ મળતા ઇકોસેલે આરોપીને દબોચી લીધા હતા.
આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
કયા પ્રકારના દસ્તાવેજ હતા, શાના દસ્તાવેજ હતા કે એમ્બ્યુલન્સની?
ગુનાની હકીકત એવી છે કે આરોપીઓએ ફરિયાદી અને ભોગ બનનારને એમ્બ્યુલન્સનો બિઝનેસ કરવા માટે અને તેમાંથી સારું વળતર મળશે એવું જણાવી અને તેઓની પાસેથી પૈસા મેળવી લઈ અને તેઓની સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરેલ છે.
આ દસ્તાવેજો ક્યાંથી બનાવ્યા, તે દિશામાં કોઈ તપાસ હાથ ધરી?
હા, આ દસ્તાવેજ એમણે જેએસડબલ્યુ સ્ટીલ કંપની જે છે એના નામના બનાવીને આપેલા છે. એ બાબતેની તપાસ હાલ ચાલુ છે.
અગાઉ કેટલા આરોપીની ધરપકડ, શું નામ અત્યારે?
આ ગુનામાં ત્રણ આરોપીઓ, પહેલેથી જ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો હતો, જે પૈકી હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને આની પહેલા ધરપકડ કરવામાં આવેલ અને ગઈકાલે હાર્દિક પટવાની ધરપકડ કરવામાં આવેલ છે.